તો દોસ્તો, હું છું આજે કોન્સ્ટન્ટિનોપલ શહેરમાં. આપણે મોડર્ન હિસ્ટ્રીની શરૂઆત કરીએ ત્યારે હું તમને કહું છું કે આ બાજુ એશિયા છે. જસ્ટ સી, એશિયાના ઓટોમન તુર્ક શાસક મહેમૂદે ઈસવીસન ચૌદસો ને ત્રેપનમાં આ બાજુ યુરોપમાં તમે જોઈ શકો છો, અહીંયા કોન્સ્ટન્ટિનોપલ શહેર હતું, જે કોન્સ્ટન્ટિન રાજા એટલે કે રોમન સામ્રાજ્યના આખરી રાજા કોન્સ્ટન્ટાઇન છે એ શાસન કરતો હતો. બંને વચ્ચે યુદ્ધ થયું અને એશિયાના ઓટોમન તુર્ક શાસક મહેમૂદે તેમને હરાવ્યા અને આ શહેર છે એના બધા જ કિલ્લા અને આ શહેર ઉપર કબજો મેળવી લીધો. એશિયાના લોકોને કહી દીધું કે હવે યુરોપમાં નથી જવાનું, યુરોપના લોકોને કીધું એશિયામાં નથી જવાનું. એટલે જ વાસ્કો દી ગામાએ ચૌદસો અઠ્ઠાણુંમાં આફ્રિકા થઈને યુરોપથી ભારતનો માર્ગ શોધવો પડ્યો હતો. તો આજે હું બહુ ખુશ છું, કારણ કે હું જે ભણાવું છું એ શહેર ઉપર આવ્યો છું. હું બધાને કહું છું કે તમે પણ દુનિયા ફરો અને જાણો કેવી છે દુનિયા.